Welcome to Maru Rasodu. આજે આપણે બનાવીશું બ્રેડ ક્રમ્સ. આ બ્રેડ ક્રમ્સ વધેલા પાવ અને બ્રેડમાંથી બને છે. તો જોઈએ બનાવવાની રીત. મેં બ્રેડ પકોડા અને સેન્ડવિચ એવી રીતે બનાવી હતું, એમાં આવી રીતે કિનારી મેં કટ કરી લીધી હતી અને મારી પાસે આવી રીતે બ્રેડ વધેલી છે 3. હવે આપણે જે બ્રેડ વધી છે એને આવી રીતે ટુકડા કરીને લઈ લઈશું. આ રીતે ટુકડા કરી દઈશું. આ રીતે ટુકડા કરી લેવાના છે અને હવે એને ફ્રીજમાં મૂકી દેવાની છે. આવી રીતે ફ્રીજમાં 2 દિવસ સુધી મૂકી રાખવાની છે, જેથી એકદમ સુકાઈ જાય. મેં 2 દિવસ સુધી ફ્રીજમાં મૂકી રાખી હતી. તમે જોઈ શકો છો એકદમ આવી રીતે સુકાઈ ગઈ છે બ્રેડ. હવે આપણે એને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. તો આ રીતથી મિક્સર જાર લઈશું અને આપણે બ્રેડના ટુકડા અને કિનારીને આવી રીતે ક્રશ કરીને મેં લઈ લીધી છે. તમે જોઈ શકો છો એકદમ સરસ બ્રેડ ક્રમ્સ બન્યા છે આપણા. આ બ્રેડ ક્રમ્સ તમે રગડા પેટીસમાં જે પેટીસ બનાવો એમાં, કટલેસમાં પણ તમે ઉમેરી શકો છો.